પ્રસ્તુત છે પ્રાસંગિક, વિષય છે વિશ્વ વન દિવસ. સંપાદન અને પઠન ચૈતાલી જોશી.
વિશ્વમાં માનવીનો જન્મ જે સૃષ્ટિમાં થયો છે તેને જાળવવાની ફરજ યાદ કરાવતો મહિનો એટલે માર્ચ મહિનો. ચકચક કરતા આંગણાને ગજવતા અનેક પક્ષીઓ અને પશુઓને પોષતા અને તેના સહિત સમગ્ર સૃષ્ટિને સંતુલિત રાખતા વન સંપત્તિને બચાવવાને યાદ કરાવતો દિવસ એટલે 21મી માર્ચ, વન દિવસ. ધરતી પર કુદરતી વન સંપત્તિ, જેમાં પશુ, પક્ષીઓ, પ્રાણીઓ, વિવિધ વન સંપત્તિઓ, જંગલો, ફૂલો, વેલા, વૃક્ષોના સંયોજન વડે સુંદર રંગોળી બનાવવાનો છે. પણ કાળા માથાના માનવીએ પોતાની બુદ્ધિને કામે લગાડી વિજ્ઞાન અને ટેકનોલોજી દ્વારા અનેક માનવ સુખાકારીના સાધનોની શોધોએ કુદરતના ચક્રમાં ખલેલ પહોંચાડી છે. સુંદર સંયોજનવાળો પર્યાવરણરૂપી રંગોળીને તેણે વેરવિખેર કરી દીધી છે. આધુનિક ઉપકરણોની શોધ, અતિ વપરાશી અને વૃક્ષો પ્રત્યે દુર્લક્ષ્ય સેવાના પરિણામે વાતાવરણમાં વધતા કાર્બન ડાયોક્સાઇડ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ઊભી કરી દીધી છે. આ સમસ્યાનો એકમાત્ર ઉપાય અનેકાનેક ઔષધિઓ સહિત છાંયો, ફળ, ફૂલ, લાકડું વગેરે અનેક વસ્તુઓ સાથે મુખ્ય ઓક્સિજન વાયુ પણ આપે છે અને વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને વાયુ શોષે છે. જંગલો વિના માત્ર માનવ જીવન જ નહીં, પરંતુ પ્રાણીઓ અને પક્ષીઓના જીવનની પણ કલ્પના કરી શકાતી નથી. તેથી જંગલોનું સંરક્ષણ ખૂબ જ જરૂરી છે. તેથી જંગલોનું મહત્વ જણાવવા અને તેના સંરક્ષણ વિશે લોકોને જાગૃત કરવા માટે 21મી માર્ચનો દિવસ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જંગલોના આડેધડ કાપને કારણે હવે જંગલોના ઘરો અને તેમાં રહેતા પ્રાણીઓ સંકોચાઈ રહ્યા છે. જંગલોની જાળવણી માટે વર્ષ 1971માં યુરોપિયન કૃષિ સંગઠનની 23મી સામાન્ય સભામાં દર વર્ષે 21 માર્ચને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પરંતુ પાછળથી United Nations Food and Agriculture ઓર્ગેનાઇઝેશને પણ જંગલોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા માટે 21મી માર્ચ વિશ્વ વન્યજીવન દિવસની આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવણી કરવા સંમતિ આપી હતી. ત્યારથી 21મી માર્ચે આ દિવસની શરૂઆત કરવામાં આવી હતી. જંગલોમાં જોવા મળતા વૃક્ષો અને છોડ પૃથ્વી પર ઓક્સિજનનો મુખ્ય સ્ત્રોત છે. ઓક્સિજનની ઉણપ માનવ જીવન માટે જોખમ સમાન છે. તેથી આ દિવસની ઉજવણીનો વિશેષ હેતુ લોકોને આ અંગે જાગૃત કરવાનો છે. વિશ્વભરના જંગલોને બચાવવાના ઉદ્દેશ્ય સાથે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે તેમજ સ્થાનિક સ્તરે પણ વિવિધ કાર્યક્રમો અને વૃક્ષારોપણ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. શાળાઓમાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસની આંધી વચ્ચે બહુમંજિલા ઇમારતો વધી રહી છે, જેથી વિકાસના રાક્ષસથી હરિયાળો વન વિસ્તાર ભોગ બની રહ્યો છે, જેના કારણે વન્ય વિસ્તારમાંથી પ્રાપ્ત થતી ઔષધિઓ અને પેદાશો લુપ્ત થવા લાગી છે. ત્યારે વન્ય વિસ્તારોમાંથી મળતી પેદાશો અંગે લોકજાગૃતિ કેળવાય તેવા ઉદ્દેશ સાથે 21મી માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં વન દિવસની ઉજવણી કરાય છે.
ઉજવણી કરવા પાછળનો ઉદ્દેશ્ય વનોમાંથી મળતા અગણિત લાભો, પેદાશો અને શુદ્ધ હવા સાથે તેના માનવના જીવન પર કરેલા ઉપકારોનું ઋણ ચૂકવવાનું છે. ઉપરાંત વન્ય વિસ્તારોને કેવી રીતે જાળવવા, નુકસાન ન પહોંચે તેવું આયોજન, વ્યવસ્થાપન કેવી રીતે કરવું તેનું આયોજન, અત્યારે અને ભવિષ્યમાં શું ફાયદા મેળવી શકાય તેની જાગૃતતા લાવવાનું છે. વિશ્વ વન દિન નિમિત્તે ચાલો આપણે સંકલ્પ લઈએ. અંતે ભારત દેશના તો આપણે સાચા નાગરિક છીએ જ, પણ આ પૃથ્વીના પણ રહેવાસી છીએ. ત્યારે માત્ર વસુંધરાના માનવો પ્રત્યે જ આપણી ફરજ નથી બનતી, પણ પૃથ્વી પરના બધા જ પશુ પક્ષીઓ અને જીવો પ્રત્યે પણ અનુકંપા રાખવી જરૂરી બને છે. તે માટે આપણે વૃક્ષોનું એટલું જરૂરિયાત મુજબ વપરાશ કરીએ, તેમજ આપણી બાજુબાજુના વિસ્તારોમાં વૃક્ષોનું વધુને વધુ વાવેતર કરી વન સંપત્તિનું જતન કરીએ તો જ વિશ્વ વન દિનની ઉજવણી સાચા અર્થમાં સાર્થક ગણાશે. જો આજે આપણે નહીં જાગીએ તો કદાચ આવતીકાલનું બાળક તેને માત્ર ચિત્રમાં જ જોઈ શકશે. આજના દિવસે આપણે સૌ એક પ્રણ લઈએ કે વધારે નહીં તો કમસે કમ એક વૃક્ષ તો વાવીએ જ, અને જો કોઈને વૃક્ષો કાપતા કે નુકસાન કરતા જોઈએ તો તેમને અટકાવીને તેમને પણ વૃક્ષોનું મહત્વ સમજાવીએ. વધુ વૃક્ષ વાવો, પૃથ્વીને બચાવો. વધુ વૃક્ષ વાવો, દેશ બચાવો.
વિશ્વ વન દિવસ એ પ્રાસંગિક હમણાં જ આપે સાંભળ્યું. સંપાદન અને પઠન ચૈતાલી જોશી. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.